મોરબીના લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે ભૂતપૂર્વ CM મુખ્યમંત્રી સૌ વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા યોજાઈ. Story report by Himanshu Solanki, Morbi.
Morbi અમારા વડીલ ભાઈ શ્રી વિજયભાઈ લગભગ 79માં જ્યારે હોનારત આવ્યું ત્યારથી એમના જે સંઘના સ્વયં તરીકે જે મોરબી માટે જે હોનારતમાં તો કામ કર્યું, પછી રાજકીય રીતે ખૂબ જ એનું જે કામ કર્યું અને ખૂબ વર્ષો ત્યાં મોરબી સાથે 45 વર્ષના નાતામાં તમામ સમાજ સાથે મળી અને આજે મોરબી નરેન્દ્રભાઈ આપણે વિજયભાઈની આગેવાને જ્યારે હોનારત આવ્યું ત્યારે નરેન્દ્રભાઈની આગેવાની જે હોનારતમાં સંઘના સ્વયંસેવક તરીકે ખૂબ એમને કામ કર્યું હતું. ત્યારે સંઘના સ્વયંસેવક હતા, નરેન્દ્રભાઈ હોય, વિજયભાઈ હોય, ખૂબ કામ કર્યું. એના ભાગરૂપે આજે પ્રાર્થના સભામાં સમગ્ર મોરબી વિકાસના કામ તો ખૂબ કર્યા, ખૂબ એટલે માયગું કર્યું, પણ જે સંબંધ જૂના હતા એના આધારે મોરબી આજે પ્રાર્થના સભામાં ખૂબ જ તમામ સમાજની જે લાગણી દર્શાવી. અમને પણ જોઈને એમ થયું કે નાના નાનો સમાજ, મોટો સમાજ, સૌએ આજે 2 કલાક સુધી જેમ આપણા ગામના જ પનોતા પુત્ર ભાઈ શ્રી વિજયભાઈ ગામના જ હોય એ રીતે આજે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, વેપારી એસોસિએશન, તમામ સમાજે એમાં હાજરી આપી છે.
મોરબી, રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત કે ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વ આ 12 જૂનના કાળમુખા દિનને ભૂલી શકશે નહીં. એમાં અનેક ઉતારુએ તો પોતાના જાન ગુમાવ્યા, પણ રાષ્ટ્રની સેવા જેને 50 વર્ષ સુધી કરી એવા અજાત શત્રુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ભાજપ શ્રી વિજયભાઈ રૂપાણી એ અકલ્પનીય વિદાય લીધી છે. કાળજું કંપાવી નાખે એવી આ ઘટના બની છે. કરોડો લોકોના દિલમાં એમના પ્રત્યે જે કરુણા, એમના પ્રત્યેનો જે પ્રેમભાવ, એમના પ્રત્યેની જે મમતા છે, આજે પણ આંખો એમને યાદ કરતા અશ્રુભીની થઈ જાય છે. મોરબી સાથેનો તો એમનો એક અનેરો જ લગાવ હતો. મોરબીને એમના મુખ્યમંત્રી પદના કાર્યકાળ દરમિયાન તો અનેક ભેટ યોજનાઓ આપેલી જ છે. તે ઉપરાંત મોરબી સાથેની એમની એક આગવી એક જેને કહીને કે પ્રેમભાવ રહેલો હતો. આજે મોરબી, વાંકાનેર, આખો મોરબી જિલ્લો સ્વયંભૂ વિજયભાઈને અંજલિ આપવા માટે એમની પ્રાર્થના સભામાં એક ઉમટી પડ્યો. એ જ બતાવે છે કે વિજયભાઈ સદા અમર છે, પ્રજાના દિલમાં એ અંકિત છે.
તારીખ 12/6/2025ના રોજ અમદાવાદથી લંડન જતી પ્લેન જે ઉપડા બાદ એક જ મિનિટમાં જે ક્રેશ થઈ ગયું, એમાં 231 યાત્રીઓ હતા, 11 ક્રૂ મેમ્બરો હતા. 242માં 241 લોકો જે દિવંગત આત્મા છે એ આત્મા માટે, આત્માને શ્રદ્ધાંજલિ માટે, અને વિજયભાઈ સાથે અમે નાનપણથી જોડાયેલા છીએ. વિજયભાઈ અમારા રાજકીય ગુરુ હતા. અમે વિજયભાઈની નીચે તૈયાર થયા છીએ અને આજે મોરબી જિલ્લામાં જે પ્રાર્થના સભા રાખી એ સમસ્ત મોરબી જિલ્લામાંથી જે લોકો આવ્યા અને આ પ્રાર્થના સભામાં લગભગ 2 કલાક સુધી હરેક સમાજના લોકો આવ્યા છે. એ જ વસ્તુ બતાવે છે કે વિજયભાઈ પ્રત્યે લોકોને કેટલો પ્રેમ હતો અને એ પ્રેમના આધારે આજે પ્રાર્થના સભા રાખી હતી અને સમસ્ત સમાજ આવ્યા અને સમસ્ત સમાજને વિજયભાઈ માટે પ્રેમ હતો એ આ વસ્તુ બતાવે છે.